Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ગુંદી ગામેથી નીકળતી માંકડ નદીમાં એક શખ્સ ચોત્રીસથી પાંત્રીસ વર્ષનો યુવાન છે, એ ડૂબી ગયો છે અને નજીકના જ આવેલા મોટી ખાંડી ગામના અનસિંગભાઈ ભૂરાભાઈ ડૂબી જવાને કારણે સવારે સાત વાગે આ ઘટના બની. ડૂબી જવાને કારણે છોટાઉદેપુર ફાયર લાશ્કરોએ એમની તપાસ પણ હાથ ધરી છે. અત્યારે આપણે વાત કર્યા છે, ફાયર લાશ્કરો ત્યાં ઊભા છે અને એમની શોધખોળ પણ હાથ ધરી રહ્યા છે. મોટી ખાંડ ખાંડી ગામના સરપંચ છત્રસિંહ રાઠવાએ સાથે અમારે વાત થઈ, તેઓ પણ જણાવ્યું કે આ બનાવ સવારે સાત વાગે બન્યો છે અને સૌ ગામના સૌ કોઈ ત્યાં ઊભા પણ છે નદી કિનારે. અને છોટાઉદેપુરથી ફાયર વિભાગની જે ટીમ છે નગરપાલિકાની, તે પણ ત્યાં પહોંચી છે અને એનો શોધખોળ અત્યારે હાથ ધરી રહી છે. જે ડૂબી ગયેલ શખ્સ માનવામાં આવે છે અનસિંગભાઈ ભૂરાભાઈ, તેમની શોધખોળ ચાલી રહી છે. સુખી ડેમના ઉપરવાસમાં, એટલે કે જે ડેમનું સરોવર છે એના ઉપરવાસના ભાગે માંકડ નદી આવેલી છે. માંકડ નદી સહિતની જે નદીઓ છે તે સુખીમાં ઠલવાય છે અને એનું સરોવર બને છે. આ નદીમાં સવારે સાત વાગે આ બનાવ બન્યો છે. જે રહેવાસી છે, જે છોક જે યુવાન છે અનસિંગ ભૂરાભાઈ, એ મોટી ખાંડી ગામનો રહેવાસી છે. બનાવને પગલે ચકચાર મચી ગઈ છે અને ઘટના સ્થળ પાસે લોકોના ટોળા પણ જામેલા છે.